અહીંયાથી આ જુંગીમાંથી પ્રગટ થયો એટલે એનું નામ જુંગીવારો.
બરાબર.
જય હારે જોડાયેલો જુંગીવારો. ચારણ પરિવાર આખો હોય એ વાછરા ભાથી સંબોધન કરે. અમે દાદાને કહીએ, અઢાર આલમ અને દાદા કહીએ.
બરાબર.
જે સાત ફરા છે ને એ સ્વયં પ્રગટ થયેલા છે અને એની સ્થાપના માતાજીએ કરેલી છે, કર્મઈ નામની દીકરીએ.
હા,
પણ નિર્દોષ રીતે તમે ગમે એ રીતે ફસાઈ ગયા તો તમને ફાંસીના માંચડે ઉતારે એવા એના દાખલા છે.
અમારા મંદિરમાં કોઈ દાણા જોવાતા નથી, અહીંના કોઈ ભુવાની પરંપરા જ નથી.
નથી. હા,
એક એવું મંદિર ભારતમાં પહેલું હશે.
આખું જગત આવી આવી રને અને શરણે ઝુકાવે જ શીશ. એ હે પણ સદાય આપે બધાને અમૃત. એ અમારો વાછરો ઉતારે વીસ.
ખૂબ આનંદ થાય છે કે આ જુંગીવારા વાછરાભાના સાનિધ્યમાં વાછરા દાદાનું ધામ છે, એવો જુંગીવારો કે જેમના એકવીસમી સદીમાં એવા પરચા જોઈએ છે આપણે. આધુનિક યુગ છે, કોઈ ચમત્કારમાં નથી માનતું, પણ એવા કામો થતા હોય છે ને એવા ધામમાં. અહીંયા એક પ્રતીક છે તમારી સામે મિત્રો કે આ સમગ્ર ગામના તમામ યુવાનો, આગેવાનો કે ટ્રસ્ટીઓ જે કહે છે સાથે મળીને એક ડાયરો કરી રહ્યા છે. આ આનંદ છે, નિસ્વાર્થ ભાવે. સાંજનો સમય છે ને બધા આમ તો કામ ધંધા સાથે જોડાયેલા, પરંતુ એક નામ પડ્યું છે કે ભાઈ આ એક ધર્મનું કામ, એમાં આ બધા આમ તો ભાગીદાર થયા છે, બધા તમે અમારી સાથે છો, એટલે એ આનંદ થાય છે. વધારે વાતો નથી કરવી. કવિરાજ, ખૂબ ખૂબ આભાર આપનું. જરા નામ દેજો.
મારું નામ આમ તો લખમણભાઈ છે, પણ ઓળખાણ મારી બધા જેવી જામથી મને ઓળખે છે.
બરાબર. દુહાછંદ સરસ સંભળાવ્યા કાર્યક્રમની શરૂઆતમાં. પ્રથમ આપને ખૂબ ખૂબ ધન્યવાદ. આમ તો ગઢવી પરિવાર મારી આજુબાજુમાં છે, એટલે કહે કે વલકારો, એક જૂનો વલકારો કહે છે, અનુમોદના એવો શબ્દ વાપરી, એ પરંપરા જળવાઈને રહી છે. આમ તો દાદાનું ધામ છે, અઢારે વર્ણને અહીં તે એક સરખું માન આપવામાં આવે છે. અઢારે વર્ણનું આસ્થાનું ધામ પણ છે. દાદાની થોડી વાતો કરવી છે અને વેરસીભાઈ મારી સાથે છે. વેરસીભાઈ ગઢવી જરા પધારો મારી બાજુમાં, અને ગેલુભાઈ અહીંના જે ટ્રસ્ટી છે સંભાળે છે તે પણ મારી સાથે છે. તમામ આમ તો જોડાયેલા પરિવાર છે. સમયાંતરે બધાનો પરિચય કરાવશું આપણે. વેરસીભાઈ, ત્યાંથી શરૂઆત કરીએ આપણે.
જી
કદાચ આ લોકો અહીં દર્શન કરવા આવતા હોય, ખ્યાલ હોય, નામ સાંભળેલું હોય, એડ્રેસનો ખ્યાલ ન હોય, પ્રથમ શરૂઆતમાં જ કહી દઉં કે એક્ઝેક્ટ ક્યાં આવેલું છે ને કયા કયા રસ્તેથી આવી શકાય.
આ મંદિર khambhaliya તાલુકાના બે ગામે આવેલું છે. ખંભાળિયાથી દ્વારકા જતા રસ્તામાં બે ગામનું પાટિયું આવે, એ હાઈવે મેન હાઈવેથી દસ કિલોમીટર એ રોડે રોડ તમે બે ગામે પહોંચો એટલે પાદરમાં જ મંદિર છે. બીજો એક રૂટ છે સલાયા થઈને ચાર બારા થઈને પણ આવી શકાય, એ રોડનો જ રસ્તો છે, ડામર પાકો રસ્તો છે. એટલે બે ગામે આવી અને જુંગીવારાનું મંદિર અહીંયા પાદરમાં જ છે. આમ તો khambhaliya તાલુકામાં નહીં પણ આખા દ્વારકા જિલ્લામાં ગમે ને જુંગીવારા વાછરા દાદાનું મૂળ સ્થાનક ક્યાં છે પૂછો તો જગ જાહેર વસ્તુ છે.
હા, યુવાનો તો ગૂગલ સર્ચ કરી શકે સરળતાથી.
એટલે એમાં હા
તમે લખો જુંગીવારા દાદા લખો તો પણ સરળતાથી મળી જાય.
હા તો મળી જાય, મળી જાય.
વેરસીભાઈ, ઘણી વાતો કરશું આપણે, પણ ઘેલુભાઈ પાસે થોડો ઐતિહાસિક માહિતી મેળવીએ, કારણ કે મેન બાબત છે ઇતિહાસ.
જી.
ગામના સરપંચ પણ અહીં છે. જો આ એકતાનું પ્રતીક છે કે એક નાની બાબતમાં બધા સાથે જોડાયેલા. રમેશભાઈ પણ છે સાથે, કલાકાર સંતવાણી ક્ષેત્રમાં આમ તો સિનિયર કલાકારો સાથે અભ્યાસ કરેલો, એમને પણ મળશું આપણે. કાકા, થોડીક વાત કરશું ઇતિહાસની. તમારી સ્વેચ્છાએ સાદી શૈલીમાં, લોકોને અત્યારે છે ને પ્રાચીન વાતો ગમે, પ્રાચીન શૈલીમાં વાતો ગમે આ મિત્રોને, એટલે તમારી તમારી જે રજૂઆત હોય પ્રાચીન સમયથી, દાદાનો જે પ્રથમ તો અહીં સ્વાભાવિક છે કે ખાંભી હશે પ્રાગટ્ય નાખી તમારી રીતે.
પ્રાગટ્ય કેમ થયું? જય જુંગીવારા. આપણે આજે જુંગીવારા ધામમાં બધા ભેગા થઈએ છીએ અને વિજયભાઈ જોટવા આ ડીડી ભારતી ડીડી ભારતીના માધ્યમથી મળ્યા છે અહીંયા બે જુંગીવારા ધામમાં.
હા,
તો આ તો જગવિખ્યાત, જગનો આધાર અને જળહળતી જોતું જ્યાં જળહળે છે એવો જુંગીવારા ધામ. અને ઇતિહાસ તો એવો છે કે અહીંયા એક જંગલ હતું અને જંગલમાં એક રાક્ષસ રહેતો હતો.
બરાબર
હવે એ રાક્ષસના ત્રાસથી અહીંયા બધા થોડાક માણસોને ત્રાસ આપતો હતો ને એ બધા કંટાળી ગયા હતા. એટલે આ ગામની એક ચારણની દીકરી, આમ તો ખરેખર જગદંબા જ અંબા જ હશે, કોક કર્મઈ એનું નામ હતું, એ કાલી હોય કે ભદ્રકાલી હોય કે જે શક્તિ હોય, એની એવી ઈચ્છા આ રાક્ષસ અહીંયા માતાજીને સામો પ્રગટ થયો. એટલે માતાજી એને કીધું કે અહીંયા જ ઊભો રહેજે. એટલે એ ઊભો થઈ રહ્યો. એટલે માતાજીને એવો વિચાર આવ્યો કે વાછરાભાઈને આહવાન કર્યું કે હે વછરાજ, હાજર થા. એટલે એક બે ને ત્રણ આહવાન કર્યા એટલે હાજર થયો ઘોડાથી આ જુંગીમાં અને પૂછ્યું કે માં મને બોલાવ્યો એનો હુકમ? તો કે હુકમભાઈ છે, પહેલાં આ રાક્ષસને તારે હણી નાખવાનું. કે માં એ હણાઈ ગયો, હવે બીજો હુકમ હોય તો બોલો. કે હજી એક હુકમ છે, કાયમ અહીંયા તારો વાસ, જગતના કલ્યાણ માટે, જગતના દુખિયા આવે, ગમે એ માણસો રોતા આવે, એને એને અહીંયા શ્રદ્ધારૂપી તમારે કાયમ અહીંયા બેસવાનું છે અને જગતનું કલ્યાણ કરવાનું. અહીંયાથી આ જુંગીમાંથી પ્રગટ થયો એટલે એનું નામ જુંગીવારો.
બરાબર
જય હારે જોડાયેલો જુંગીવારો, જ્યોતિ પ્રગટ માનીએ તો જુંગીવારો. અને જગત આખાનો શ્રદ્ધા અને વિશ્વાસ એટલો બધો આધાર છે. અમે તો એના ઘણા નામથી પુકારીએ છીએ, કરણ કહીને પુકારીએ છીએ, એટલો બધો દાનેશ્વરી છે, એટલો બધો દયાળુ છે. અમે એને રાણો કહીને પુકારીએ છીએ કે રાજા છે, જગતનો આધાર છે.
અચ્છા,
અમે આધારે કહી અમે ચા અમારો ચારણ પરિવાર આખો હોય એ વાછરા ભાથી સંબોધન કરે. અમે દાદાને કહીએ, અઢાર આલમ અને દાદા કહીએ.
બરાબર
આ તો જગતનો આધાર છે ને જગ વિખ્યાત છે, અહીંયા રોતા આવે છે એ છાના થઈ જાય. અને બીજો ઇતિહાસ એવો છે કે આ ગામનો આજ બસો વર્ષ પહેલાં એક આ ગામમાં પોતે આ આફત આવી હતી અને આ ગામ ઉપર આકાર ચડી ગયો હતો એ જમાનામાં, અને માણસો નબળાઈને હિસાબે એનાથી કંઈ આકાર ભરાતો નહોતો, તો આખા ગામનો આકાર ભરીને એને આ ગામ રાખ્યું છે. મધદરિયામાં કદાચ વાણ તૂટી ગયો તો એ કાંઠે પહોંચાડે છે. એવા દાખલા છે કે વિદેશમાં માણસો ફસાઈ ગયા કે ક્યાં ગમે અહીંયા ફસાઈ ગયા કે ગમે એ રીતે તકલીફ પડી તો એના નામ સ્મરણથી કામ થાય છે. અહીંયા કોઈ વસ્તુ નથી કે આના ઉપર શ્રદ્ધા અને વિશ્વાસ.
અચ્છા.
અહીંયા અન્નક્ષેત્ર ચાલુ છે બાર વાગ્યાથી ત્રણ વાગ્યા સુધી, બે દિવસ ચાનું ને સોમવારે અને ગુરુવારે ચાની પ્રસાદી ચાલુ છે, અન્નક્ષેત્ર કાયમ ચાલુ છે, રોજ સાંજ સવારે આની આરતી થાય છે. અને જગત વિખ્યાત, જગ પ્રખ્યાત ચાર ધામ ભારતમાં છે અને પાંચમું ધામ અમે એમ માનીએ છીએ કે આ જુંગીવારા આ પાંચમું ધામ છે.
હમ હા
તો આ તો આમ તો ખરેખર વિષ્ણુ જ છે.
હા
શાંતાકારમ ભુજગ શયનમ પદ્મનાભન સુરેશ્વરમ વિશ્વાધારમ ગગન સંદેશમ મેઘવર્ણમ શુભાગમ્યમ લક્ષ્મીકાંતમ કમલનયનમ યોગીન વિધ્યાનમ ગમ્યમ વંદે વિષ્ણુ ભવભય હર સર્વલૌકિકનાથમ. આનો જય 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 જુંગીવારા, જ્યોતિ પ્રગટ જુંગીવારા, જય જુંગીવારા. એટલે જય બોલો તો વિજય મળે એવા જુંગીવારા સાનિધ્યમાં બેઠી. શ્રદ્ધાથી વિશ્વાસથી કેન્સરે મટી જાય છે. શ્રદ્ધા હોય તો મધદરિયે તો ભાણ તૂટી ગયો તો તમે અહીંયા પહોંચ્યા છો. આસ્થાનું કેન્દ્ર છે ને આ જગત આખાનું એના ઉપર શ્રદ્ધા છે અને શ્રદ્ધાથી બધાના કામ થાય છે.
દાદા, શ્રદ્ધા હોય ત્યાં પુરાવાની જરૂર નથી, અમે એવું કહીએ છીએ.
જરૂર નથી. હા હા એક
એકવીસમી સદી છે છતાં મારે થોડાક વાકેફ કરાવવા છે આ દર્શક મિત્રોને, તમારી પાસેથી જ જાણે કે તમે અનુભવી હોય એવું મને લાગે.
હાજી
કેવા કેવા કામ થયા હોય, આપણે સ્વાભાવિક છે કે અમુક કામો થતા હોય શ્રદ્ધાથી, પરંતુ અમુક એવા કાર્ય હોય છે, અમુક એવી મુશ્કેલી મુશ્કેલી આવતી હોય છે લોકોને કે આપણે ધારેલું એવી સિદ્ધિ મળતી હોય છે શ્રદ્ધાથી.
હમ
એક બે એવા બનાવ કે ઘટના હોય ને તમારી યાદમાં તો અમારા દર્શક મિત્રોને કરજો.
એટલે પહેલી ઘટના તો મેં કીધી ને, આની શરૂઆત શ્રદ્ધા માણસોને ક્યાંથી બેઠી કે આ ગામ રાજાશાહીના વખતમાં રાજાએ ખાલસા કરી નાખ્યું હતું અને ખાલસા કર્યા પછી અહીંયા નોટિસ આવી ને તે દી અભણ માણસો હતા, એ કાંઈ સમજતા નહોતા.
હમ હા
અને અહીંયા એક તે દી આ ગામમાં કદાચ પચીસ ઘર હશે આજથી બસો અઢીસો વર્ષ પહેલાં. અને આ મંદિર કે કોઈ વસ્તુ નહોતી, પણ આ એની જે સાત મૂર્તિઓ છે ને, જે સાત ફરા છે ને, એ સ્વયં પ્રગટ થયેલા છે અને એની સ્થાપના માતાજીએ કરેલી છે, કર્મઈ નામની દીકરીએ.
હા બરાબર.
એટલે એ અંબા જ હશે, આપણે માનીએ કે પછી એ દેવલ હોય કે પુનઈ હોય કે જે માતાજી હોય, એટલે આના ઉપર વિશ્વાસ હતો. એટલે એને એ હાથ જોડ્યા અહીંયા આવીને. બીજું અભણ માણસો કાંઈ મંત્ર કે કોઈ વસ્તુ જાણતા નહોતો કે હે વાછરાબા, અમારું આ બધું લૂંટાય છે, હવે આમાંથી અમને ઉગારો.
હમ
એટલે એને એવો વિચાર આવ્યો કે ભાઈ આ તમે આપણે તો પૈસા બનતા નહોતા, તો એ જમાનામાં કાંઈ ખેતીમાં હતું નહીં, કાંઈ પૈસા થતા નહોતા, એટલે ભરવું કેવાથી. પણ એને એવો વિચાર આવ્યો અહીંયા બધાને કે આપણે જામનગર જઈએ, આપણું આ બાકી છે તો પૂછીએ. તો એ જમાનામાં આકાર ભરવા જામનગર જવું પડતું હતું, તે દી કોમ્પ્યુટર નહોતા, રજિસ્ટર હતા.
અચ્છા. હમ.
તે આ બીતા બીતા જામનગર ગયા ને જામનગર જઈને કોઈ દી જામનગર જોયો નહોતો, ને અહીંયા જઈને પૂછ્યું કે ભાઈ અમે આકાર ભરવા આવી છે, આકાર ક્યાં ભરે? તો કે લાલ બંગલે જાઓ. એટલે અહીંયા ગયા ને અહીંયા જઈને બીતા હતા કે આ આકાર નથી ભર્યો એટલે આપણા ઉપર રાજાનો ગુનેગાર છે, એટલે આપણે પૂરી દેશે જેલમાં, ને એટલે એટલે એના મનમાં બીક હતી. હું આ જઈને પૂછ્યું કે શું આવ્યા છો? તો કે ભાઈ અમે આકાર ભરવા આવ્યા છીએ. તો કે ક્યાંનું? તો કે બઈનું. તો બઈ ક્યાં આવ્યું? તો khambhaliya તાલુકામાં. એટલે રજિસ્ટર ખોલ્યું, પહેલાં khambhaliya ખોલ્યું ને પછી આ બઈ, એ તો કે અહીં જોયું રજિસ્ટરમાં તો આ તો આકાર છે ભરેલ છે, તમારું તમારું તો કાંઈ બાકી નથી.
હમ. અચ્છા.
એટલે આ બધા વિચારમાં પડી ગયા કે આપણે આ કાલે તો નોટિસ આ પાંચ દિવસ પહેલાં આવી તેના ગામ ખાલી કરવાનો ઓર્ડર છે અને આજે આપણું ભરાઈ ગયું તો ભરી કોણ ગયું?
હમ.
તો ભાઈ એ ખબર નથી ભરી કોણ ગયું, પણ એક ભાઈ આવ્યો હતો ને ઘોડાથી આવ્યો હતો ને રાણોભાઈનું નામ હતું એવું કીધું ને એને કીધું કે ભાઈ પોચ આકાર જેટલા ભાઈનો આકાર શું બાકી છે એ પૈસા બોલો, એટલે એ પૈસા આપીને બધું ચૂકતે કરી ગયો છે. બાકી અહીંયા એને એમ કીધું કે મને પોચું લેવાનો ટાઈમ નથી, એ આવશે એને પોચું તમે આપી દેજો, એટલે તમારી પોચું પડ્યું.
બરાબર.
અહીંયાથી માણસોને શ્રદ્ધા અને વિશ્વાસ એનો મજબૂત ને મનોબળ વધ્યું કે આ તો ખરેખર જ ભગવાન જ છે. અને એટલે આકાર ભરીને ગામ રાખ્યું છે. પછી ફાંસીને માચડેથી ઉતાર્યા એવા દાખલા છે.
અચ્છા.
હા, બસો વર્ષ પહેલાં એક વિંજલપર નામનો ગાગિયા સાંકનો આયર અને એનો એક જ દીકરો હતો ને એ કોક કારણસર એને રાજનો તોમકમાં એને આમ નિર્દોષ હતો, કોકના ખૂન કરીને જાય તો પછી છોડાવવા નવરો જ નથી કે આ આપણે આપણે હું ગુનો કરીને જાઉં ને પછી મને અહીંયા આવીને હાથ જોડું તો એ એને ટાઈમ નથી.
હા હા.
પણ નિર્દોષ રીતે તમે ગમે એ રીતે ફસાઈ ગયા તો તમને ફાંસીના માચડે ઉતારે એવા એના દાખલા છે. અને એ આયરનું ગાગિયા સાંગનો ગેલો પટેલ કરીને આયરનું નામ હતું ને એને રાજનો તોમક હતો અને ફાંસીનો ઓર્ડર આવી ગયો હતો. એનો બાપ કેસ હારી ગયો હતો અને પછી એને જુંગીવાળાને માનતા કરીને એના ઉપર વિશ્વાસ રાખ્યો તો ફાંસીમાંથી નિર્દોષ થયો જ.
અચ્છા.
અને આજની તારીખમાં જો ખરેખર એની દયા થાય ને જિંદગી હોય તો કેન્સર પોઝિટિવ રિપોર્ટ છે ને એ નેગેટિવ આવે છે.
અચ્છા, નેગેટિવ.
આના ઉપર વિશ્વાસ અને શ્રદ્ધા, અંધશ્રદ્ધામાં નથી માનતા કે અહીંયા તમે તમને આગળ કાંઈક તકલીફ થાય તો દવા લેવા ન જાવ એવું નહીં, પણ દવા લ્યો, દવા કરો અને એનું સ્મરણ કરો, એના દવા અને દુવા હું આ સ્મરણ એનું ચાલુ રાખો તો સ્મરણથી તમારે રસ્તો મળી જાય ને તમે આમ નિર્વિઘ્ન પાર ઉતરી જાય, એવી આની દયા છે.
વાહ. દવા ને દુવા. હા,
અને હાજર જવાબ છે. અહીંયા કોઈ લા કોઈ વસ્તુ નથી કે અહીંયા કાંઈ આ માનતા કરો કે આ કરો કે અને આ અહીંયા આનો કોઈ ભૂવો નથી, આ જગત આખાનો છે, સમરે એનો છે.
ભુવાપણું જુવા કે કઈ નહીં. હા,
સાચા દિલથી જે સમરણ કરે એનો બેડો પાર કરે છે. જય બોલો તો વિજય મળે. અહીંયા જુંગીવાળાનું નામ છે, જ્યોતિ જળ આમ અખંડ જ્યોત બરે છે અને આ જ્યોત જગતમાં પ્રખ્યાત છે. એમ જગતના માણસો અહીંયા નમવા કઈ આવતા હોય કે કાંઈક અહીંયા સત્ય દેખે છે તો, અને હંમેશા સત્યનો સત્ય હોય અહીંયા જ દેવ એની સાથે હોય,
સત્ય પરેશાન છે, પરાજિત નથી કીધું ને.
પરાજિત નથી.
હા,
સત્ય પરેશ. હા, એ આપણા કર્મના હિસાબે થોડું ઘણું આપણે દુઃખ ભોગવવું પડે. આનું શરણું લ્યો તો શરણાગતિને ઉગારે એ વાત પાકી છે.
વાહ.
એટલે આ આ ધામ છે એમાં માણસો હજારો માણસો આવે છે, હજારો ક્યાંથી ક્યાંથી ને એ બધાની મનોકામના પૂર્ણ કરે છે અને બધા ઉપર ખમકારા કરે છે કે ભાઈ નીતિથી ને તમે સાચી નીતિથી ને સાચા હકથી ખાશો તો ક્યાં વાંધો નહીં આવે. બાકી તો કર્મ છે, બાકી તો જય જુંગીવાળા જય અંબે.
કાકા, તમે એટલી ઉંમરે સરળતાથી વાત કરી. યુવાન એક રજૂઆત કરતો હોય ને સહજ શૈલીમાં, ના યુવાનોને આવી વાતો ગમે છે અત્યારે. તમે કોઈ કંઈ પીરસીભાઈ કંઈ કહેવા માગતા હતા વચ્ચે?
અમે તો બધા અભણ માણસો છીએ.
જી, હું એ જ કહેવા માગતો હતો. એટલે આ મંદિર નવું બન્યા પછી અહીંયા બે હજાર ને અગિયારથી અહીંયા ગામ લોકો અને ભક્તોના સહયોગથી અન્નક્ષેત્ર ચલાવીએ છીએ અહીંયા મંદિરના નામ, મંદિરના ઓલાથી.
બરાબર બરાબર.
અને એક અહીંયા ટ્રસ્ટ રજીસ્ટર થયેલું છે. એ માત્ર ને માત્ર વ્યવસ્થાના ભાગરૂપે આ મંદિરમાં ટ્રસ્ટ રજીસ્ટર કરાવી અને એની વ્યવસ્થા ઊભી કરવા માટે. બાકી આખા મંદિરનો વહીવટ તો ગામના વડીલો અને આગેવાનો જે એની સૂચના હોય એ મુજબ અમે લોકો બધા ટ્રસ્ટીઓ સાથે મળીને કરીએ છીએ અને વડીલોની સૂચના પહેલાં લઈએ છીએ.
હમ
ગામના દરેક અહીંયા કંઈક નવીન કરવાનું હોય તો અમે ગામની મિટિંગ બોલાવીએ, આજુબાજુના ગામ છે એમની પણ. અને એક બે મોટા પ્રસંગ થાય છે એ હું તમને કહી દઉં.
હા,
એક અમારે આસુ મહિનામાં પ્રથમ સોમવારે મોટી જાતર થાય છે અહીંયા.
બરાબર.
તેમાં ચારણી રાસ હોય છે, ઘણી બધી પ્રવૃત્તિઓ થાય છે, એ બધું થાય છે. અને એક અમે આ મંદિર છે ને અખાત્રીજના દિવસે પાછી જુંગીવારાની મૂર્તિની પધરામણી થઈ હતી, એટલે અખાત્રીજના દિવસે અહીંયા એક પાટોત્સવ ઉજવીએ છીએ.
હમ
એ છેલ્લા સાતથી આઠ વર્ષ થયા. ત્યારે મોટા મોટા કલાકારોને બોલાવીએ છીએ અને પાટોત્સવમાં મોટો પ્રોગ્રામ કરીએ છીએ, દિવસે હવન કરીએ છીએ. ગઈ સાલ પાટોત્સવમાં એકસો આઠ કુંડીનો યજ્ઞ કર્યો હતો.
હમ
પછી જેવી અનુકૂળતા ને જેવું હોય એ રીતે કરીએ છીએ. પછી જે કંઈ એમાં આવક થાય પાટોત્સવ દરમિયાન પ્રોગ્રામમાં, એમાંથી અડધા પૈસા અમે વહીવટમાં રાખીએ છીએ અને પચાસ ટકા પૈસા અમારા ગામની ગૌશાળામાં વાપરીએ છીએ.
હમ હમ બરાબર
બરાબર, ગૌશાળા માટેની અલગ સમિતિ છે, એ પૈસા એમને એલોટ કરી દઈએ. પચાસ ટકા પૈસા ગૌ સમિતિમાં વપરાય છે, પચાસ ટકા અહીંના વહીવટ માટે. ટ્રસ્ટ જે કંઈ અન્નક્ષેત્ર ચાલે છે એ અન્નક્ષેત્રમાં અમે અમારા khambhaliya તાલુકામાં પ્રખ્યાતમાં પ્રખ્યાત સ્ટોર મિલન પ્રોવિઝન સ્ટોર, જ્યાં માલ મળતો હોય ને એમાં કંઈ ખામી જ ન હોય એવો માલ અહીંયા સાહેબ થાળી છે ને તમને ચિકાસવાળી નહીં મળે, પાવડરથી ધોયેલી થાળીમાં ભલે સાત્વિક જ જમવાનું.
બરાબર. નહીં.
અહીંયા બે ત્રણ વસ્તુ હોય, એકાદ મીઠાઈ હોય, એકાદ ફરસાણ હોય, રોટલી શાક હોય, વઘારેલા ભાત હોય, એવું હોય, પણ તમને એકદમ પરફેક્ટ. અમારા પૂજારી દિલીપ મહારાજ અને એમનો પરિવાર, એ લોકો બધા આ વ્યવસ્થા સંભાળે છે અને માણસો અહીંયા આવીને પ્રસાદ લે છે.
હા.
પછી ચા પાણીની વ્યવસ્થા હોય છે, એ પણ ચાલુ છે.
હમ
અને બીજું કંઈ કામ હોય તો અમારા ટ્રસ્ટના ટ્રસ્ટીઓના સહયોગથી જે કંઈ નવું કામ કરવાનું થાય એ આની દયાથી બધાય કરીએ છીએ.
હમ વાહ.
અને ગામ ઉપર જુંગીવારાની અતિશય કૃપા છે.
હમ
khambhaliya તાલુકામાં હું તો એમ માનું છું કે ખેતીમાં પ્રથમ ઉત્પાદન લેતું ગામ છે સાહેબ.
વાહ.
અમારે બે બાજુ છે ને, આની કૃપાથી ગામની બે સાઈડમાં ડેમ આવેલા છે. એક તો તમે રસ્તે આવ્યા ત્યારે જોયું હશે સિંચાઈનું પાણી, એવું ને એવું ડેમ પેલી સાઈડ છે.
હા,
એટલે ગામ ઉપર જુંગીવારા વાછરા દાદાની ખૂબ કૃપા છે અને કૃપા બની રહે એવી એને પ્રાર્થના કરી.
બરાબર. હમ
અને તમારા જેવા મહેમાનો અમારા સુધી પહોંચે છે એ આના લીધે.
બસ એ આનંદ છે.
હાજી, કે દરેક મંદિર અત્યારે આપણે શું છે, મંદિરોમાં મંદિરોને કમાણીનું સાધન બનાવી દીધું.
હા હા
આ કટાક્ષ ન લેતા તમે, પણ હકીકત છે. આ અમારા મંદિરમાં કોઈ દાણા જોવાતા નથી, અહીંના કોઈ ભુવાની પરંપરા જ નથી.
નથી. હા.
એક એવું મંદિર ભારતમાં પહેલું હશે કે જ્યાં કોઈ ભૂવો ભરાડો કે એવી વસ્તુ જ થતી નથી.
હમ
એટલે અહીંયા તમે આવીને સ્વયં જુંગીવારા આગળ જી માગવું હોય, આખું ભારત માગવું હોય તો માગી લ્યો, અને પોતાની સુખ શાંતિ માગવી હોય અને પરિવારની તંદુરસ્તી માગવી હોય તો માગી લ્યો. કોઈ ભુવાની ટૂંકમાં મીડિયેટરની જરૂર જ નથી, બરાબર?
નથી. હા,
કેમ કે આ અમારે
ડાયરેક્ટ રજૂઆત.
સમોટ બેઠા.
પૂજારી છે એ સિમ્પલ માણસ, સાવ સાદા સીધા, કોઈ જાતનો અહીંયા પ્રપંચ એલાઉડ નથી, કોઈ જાતનો ભુવા ધૂણાવા અને એ ભુવા ના, એ આડંબર છે.
હમ ખોટા આડંબરો એક પણ નહીં.
હું પોતે વ્યક્તિગત એમ માનું છું કે જે કોઈ પણ મંદિર હોય, ભુવો અથવા પૂજારી એની વ્યવસ્થાના ભાગરૂપે હોય, નહીં કે ગાદીપતિ તરીકે, બરાબર?
હા
ગાદી અથવા એમાં જો એવી વસ્તુ આવે વિજયભાઈ કે સ્વાર્થ એમાં ભળી જાય તો પછી આપણે જોયું છે ઘણી મોટી મોટી સંસ્થાઓમાં કે પછી પૂજારી હોય કે મારા જેવો ટ્રસ્ટનો પ્રમુખ હોય કે ગમે એ માણસો હોય, એ હા વિલીનીકરણને એ પોતામાં કેન્દ્રિત કરવાનું કરે કે ભાઈ માનો કે દાખલા તરીકે એવા બનાવ બન્યા હોય કે આપણે લઈ લઈએ આ નાગેશ્વરનું મંદિર બનાવ્યું છે ટી સિરીઝવાળા ઓલા ગુલશન કુમારે, તો આપણે નાગેશ્વરની પૂજા કરીએ એ વ્યાજબી છે.
હા, એક વિલીની વિલીનીકરણ થઈ જાય અલગ. હા હા, ગુલશન કુમાર. હા હા.
ગુલશન કુમારે સો ટકા નમસ્તે કરવું જોઈએ, પણ એ દેવ નથી.
હમ
અમે ટ્રસ્ટના ભાગરૂપે નાની મોટી સેવા કરતા હોય તો અમે આની નજીક છે એ સમયે સો ટકા કહી શકો, પણ માગવું તો વાંચ પડશે, બરાબર?
હા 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 હા.
એટલે અને મીડિયેટર એટલા માટે નથી કે ભુવા ભરાડાની અહીંયા આની ઈચ્છા હશે, નકર કોઈ મંદિર તમને વિજયભાઈ ભુવા વગરનું મળે નહીં.
હમ હા,
આ ખાલી પાણાઓ સિંદૂર માખેલું હોય ને તો એનો ભૂવો થઈ જાય છે.
સો ટકા.
અહીંયા કોઈ ભુવાની પરંપરા નથી, કોઈ વસ્તુ એવી પ્રપંચ એવી કોઈ ચીજ છે નહીં. આખી વસ્તુ છે એ ક્લિયર કટ છે. પછી અહીંયા કોઈ પણ માણસ આવે કોઈ પણ રીતે એની પોતાની પ્રાર્થના કરી શકે છે, બરાબર?
હા,
એટલે આ જુંગીવારા વાછરાનું ધામ છે એ અનોખું છે.
અને અહીંના અમારા ગામના માણસોનો આમાં જબરજસ્ત સપોર્ટ છે. આજુબાજુમાં ગમે અમારે આવું પ્રસંગ હોય ત્યારે અહીંયા ચાર બારા છે, નાના આસોટા છે, જાકસિયા, વડતરા, બાજુના ગામમાંથી અમારે માણસોની જરૂર હોય તો એ પણ આપે.
અચ્છા.
કંઈ બીજી જરૂરિયાત હોય તો અહીંયા માણસો ખડે પગે ઊભા, એ અમારા માટે નહીં પણ આના માટે. અને બીજું એક આ ખાસ અમારે કહેવાનું છે કે જે મંદિરોમાં આવી પ્રથાઓ છે ને, એ પચાસ વર્ષે સો વર્ષે સ્વાર્થ ઘર કરી જાય.
હમ
પછી મારું નામ બનવા માંડે એટલે હું પોતે એમ ઈચ્છું કે મને પ્રમુખ તરીકે કેમ નથી કહેતા, મને અહીંયા ગાદી ઉપર કેમ નથી બેસાડતા.
હા
એ માણસની સ્વાભાવિક ઓલી મીમાંસા કહીએ ને એવી હોય, એટલે માણસો એને એને પોતાનું વળગવાનું કરે ને પોતે એના નામથી મોટું થવાનું કરે.
હા હા
પણ અહીંયા એ પ્રથા નથી. અમે જે કંઈ કરીએ છીએ એ ગામના વડીલોને પૂછીએ, ગામના આગેવાનોને પૂછીએ. અમે મંદિરમાં નવ ટ્રસ્ટીઓ છે, એમાં હું પ્રમુખ છું, આ બધા ટ્રસ્ટી છે બધા, બરાબર.
બરાબર. અચ્છા.
પણ અમે અમારે કંઈ કામ કરવું હોય ને તો અમે અમારી રીતે નાના મોટા નિર્ણય બરાબર છે,
અમારા વડીલોને ભલે ગામ ભેગું કરે.
હમ
નાના મોટા કામના વ્યવસ્થાના નિર્ણય, પણ કંઈક કંઈ નવું કરવું હોય તો અમે ગામને પહેલાં પૂછીએ, બરાબર.
બરાબર.
ગામને પૂછીએ, આની રજા લઈ, પછી અમારે જે કંઈ એની રજા મળે એ મુજબ કરીએ.
હા, રમેશભાઈ કંઈક કહેવા માગતા હતા, કંઈ વાત કેવી હોય તો વચ્ચે હું લાગ્યું શ્રદ્ધા, કારણ કે અહીં કે છે.
ના, મારે વિજયભાઈ, ડીડી ભારતી દ્વારા આ કાર્યક્રમ આપ રજૂ કરો છો, ખરેખર સરસ છે. આપ કેટલાય મતલબ કે કેટલી હસ્તીઓના આપ ઇન્ટરવ્યૂ લઈ ચૂક્યા છો. મારે મને એ વાત યાદ આવી હતી કે વેરસીભાઈ ઘણી વખત આ ગામનો ઉલ્લેખ કરે કે આ ગામની અંદર એક કોઈ ફર્સ્ટ ફ્લોર નથી બનાવતું, જે પહેલે નીચે છે ને બાંધકામ, એમાં કોઈ ઉપરનો માળ નથી કરતું, બીજો માળ નથી કરતું.
બીજો માળ નહીં, હજી નહીં.
અને હું અહીંયા ઓગણીસો ને છ્યાસીથી આવું છું, પિચ્યાસી છ્યાસીથી, જ્યારે અહીંયા એક નાનો એવો રૂમ હતો ત્યારથી.
અચ્છા. હમ સત્તરસ વર્ષ પહેલા.
અને મને એટલી અનહદ શ્રદ્ધા છે. હાલે હું અમદાવાદ રહું છું અને પહેલાં મારું મૂળ ગામ જામસલાયા, અહીંથી ચૌદ કિલોમીટર થાય. એટલે હું અહીં આવતો અવારનવાર દર્શન, એટલે મને અપાર શ્રદ્ધા. પ્લસ મેં આ ગામમાં એવાય દાખલા જોયા, એક કોઈ રોડનું કામ રાખ્યું હતું, રોડનું કામ રાખ્યું તો ગામવાળાએ એમ કીધું કે ડામર રોડ છે ને એ આ મંદિર સુધી પહોંચાડી દો ને, પહેલાં આ પાદર સુધી જ આવતો.
બરાબર.
તો પછી એ લોકો કે ભાઈ અમને તો આટલા જ પૈસા મંજૂર થાય બિલમાં, અમને વધારે ના મળે, એટલે તમારે ખિસ્સા નાખવા પડે. તો ગામ લોકો કે કાંઈ વાંધો નહીં. હવે એ સાહેબ હતા એ રાત્રે જઈને સૂતા, સવારે આવીને કે મારે મંદિર સુધી રોડ પહોંચાડવો જ છે.
વાહ.
અને હકીકત એ પછી રોડ બન્યો. પછી એ હવે શું થયું હોય, દાદાએ સપનામાં ગયા હોય કે ગમે એક્સ વાય ઝેડ એમ, પણ એ આના ઉપર એક અતૂટ શ્રદ્ધા એમ.
હા.
મને ઘણી વાર જો તમને આમ સામેનું ફરું દેખાય છે ને, એમાં પહેલાં ઓલી મૂછ નહોતી, ચાંદીની જે મૂછ છે ને, મને હુકમ થયો એટલે મેં જોયું કે આમાં ઘાટ મૂછનો છે. એટલે મેં વેરસીભાઈને વાત કરી તો મને કે તમે રજા લઈ લ્યો, દાદા રજા દઈએ તો તમે લગાડી દો, અહીંયા કાંઈ એવું તો છે નહીં કે દરેક ભક્ત એ કે જે એની આસ્થા છે એ માન્ય છે એમ. એ પછી ઓલી લગાડી અને અમારા ઘરમાં એક સિસ્ટમ છે આખી કે અમે કોઈ પણ ઘરની બહાર જાશું ને, છોકરો નાનો હોય કે મારા ફાધર હોય કે મધર હોય, એ જય જુંગીવારા,
અહીંયાથી શરૂઆત કરો.
એક મંત્ર જ અપનાવી દીધું જુંગીવાળા, એક મંત્ર ટૂંકમાં
ત્યાંથી શરૂઆત. હા.
હા, મંત્ર મંત્ર.
આસ્થાનો મંત્ર. સરપંચ સાહેબ થોડા આ બાજુ એમની સાથે વાત લગભગ વાત થઈ ગઈ છે, પણ થોડું તમારું નામ અને ગામને પણ કે કૃપા રહેતી હોય, કોઈ ધામ હોય ને એના સરપંચને કોઈ એટલું ટેન્શન નથી રહેતું.
વાત તો બધી લગભગ થઈ ગઈ છે.
કેટલી આમાં જે તમે કાર્ય કરો છો તમારું, તમારે આમ તો તમને નિમિત્ત બનાવ્યા છે, કેટલી ચેતના મળે આ ધામની એ વાત કરજો ખાલી.
બહુ બધી. પહેલાં તો જય જુંગીવારા. વિજયભાઈ, તમારું અમારા ગામમાં અને જુંગીવારા ધામમાં સ્વાગત છે દિલથી. હમણાં મારા મોટાભાઈ વેરસીભાઈ તથા મારા મોટાભાઈ ઘેલુભાઈ, આમ તો જુંગીવારાની જે કાંઈ વાતો હતી એ બધી તમને જણાવી દીધી વિજયભાઈ, પણ એમાં હજી એક વાત રહી ગઈ. હું તમને જણાવું કે લગભગ આ ગામમાં ત્રણસો ચારસો વર્ષ થયા છે, કોઈ બીડી કે હુક્કો પાણી નથી કરતા. જે સિંધિયા શાકના ચારણો છે આમાં આ ગામમાં અત્યાર સુધી કદાચ અમને કરોડો રૂપિયા તમે મને અત્યારે આપો ને તો એક સ્મોક એક એક ખાલી બાઇટ કહે ને એ ના લઉં. આટલા વર્ષો ત્યાં ના, બિલકુલ નહીં. પછી અમારા ગામમાં વર્ષો ત્યાં ગુટકા કે એવું કોઈ મસાલા એવા મળતા નથી. અને જુંગીવાળાની દયાથી બહુ સારી રીતે આ ગામમાં સંપીને સારા એવા કામ કરીએ છીએ અને બહુ સારી રીતે અહીંયા બધું વ્યવસ્થિત ચાલે છે. અને જેમ મોટાભાઈ વાત કરી કે બે એક જાતર થાય છે, જે આપણે નોરતાનો પહેલો સોમવાર હોય, હા, એટલે એ સોમવારે જાતર થાય ત્યારે બહુ બધા ભાવિક ભક્તો આવે છે.
આસો મહિનાનો
આમ ગણીએ ને તો ચાલીસથી પચાસ હજાર લોકો અહીંયા એ મેળા જાતરમાં હોય છે. અમે જાતર કહીએ છીએ એને. અને પછી આ જે પાટોત્સવ કરીએ છીએ એમાં દિવસે હવન હોમ અને રાતના પ્રોગ્રામ, એમાં પણ બહુ બધી પબ્લિક આવે છે અને બધાએ શાંતિપૂર્વક પ્રોગ્રામ નિહાળે છે અને જુંગીવાળાનો પ્રસાદ લે છે.
આમ તો મેળો.
ખૂબ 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 ધન્યવાદ.
બીજો આની અહીંયા આની જમીન.
પ્રવીણભાઈ, તમે બે શબ્દો, કારણ કે બધાને યાદી કરી છે પોતપોતાની, કારણ કે બધા બોલશો તો મજા આવશે, એક નવો અનુભવ મળશે આ મિત્રો.
જય જુંગીવારા. વિજયભાઈ, અહીંયા એક બીજું છે, અહીંયા આટલી જગ્યા છે ને દસ વીસ એકર જેટલી જમીન છે જુંગીવારા, અહીંયા કોઈ પણ કંઈ દબાવી શકતું નથી. બીજા અહીંયાથી એક દાંતણ પણ કાપીને કોઈ ઘરે લઈ ના જઈ શકે, એને પાછો નાખવા આવવું પડે. એ થોડીક ઘણા સમયની વાત છે કે અહીંયાથી નંગારો લઈ ગયા હતા ભાઈ, પછી એને સપનામાં આવીને એવું બધું લાગ્યું, બીજે દી ત્રીજે દી ચાર પાંચ આઠ દીમાં પાછો મૂકવા આવ્યું પડ્યું. હા, એવા બધા એના પરચા છે. એટલે આ જુંગીવારાની ખૂબ અમારા ગામ ઉપર અને ખૂબ બધા દયા છે, કૃપા છે. જય જુંગીવારા.
કીર્તિભાઈ કઈ નું?
ખૂબ ખૂબ ધન્યવાદ. આ બધા આમ કે ડાયરો બધાએ, વેરસીભાઈથી લઈ ગેલુભા ગામના સરપંચ, રમેશભાઈ, તમામ તમામ આમ તો મળ્યા આજે આનંદ થયો કે ભાઈ મારું નામ સાંભળીને આખું ગામ એકતાનું પ્રતીક કે ને આ જુંગીવારાની દયાઓ.
હા હા, એ તો દયા તમે.
અને કાર્યક્રમ અમે અનેક કરતા હોય રમેશભાઈ, પણ આજે કેમ કે એક ડાયરા સાથે અને બધા સાથે મળીને આમાં એક વિવિધતામાં એકતાના દર્શન થાય, એ જ આ થાય છે. આ કૃપા હોય ને તો બધા એકતા મળીને એક નવી વાતો કરી અને બધા પાસેથી એક નવું નવું જાણવા મળ્યું, અલગ અલગ વાતો. કોઈ એક વ્યક્તિનું મળતો હોઉં તો કદાચ વાતો અધૂરી રહેતી હોય. ભાઈ આજે બધાને મળ્યા નવા નવા અનુભવો, તમામ વાતો આપણે આ કાર્યક્રમમાં વણી લીધી. બધાનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. જય જુંગીવારા.